ભારતની મોટી સિદ્ધિ, ફરી યુઝ કરી શકાય તેવું પહેલું હાઈબ્રિડ રોકેટ રૂમી વન લોન્ચ કરાયું. ભારતે પહેલીવાર રીયુઝેબલ હાઈબ્રિડ રોકેટ રૂમી વન ચોવીસમી ઓગસ્ટ ચેન્નાઈથી લોન્ચ કરાઈ છે. આ દેશના અવકાશ સંશોધન પ્રયાસોમાં એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક છે. રૂમી વનને તમિલનાડુ સ્થિત સ્ટાર્ટઅપ સ્પેસ ઝોન ઇન્ડિયા દ્વારા માર્ટિન ગ્રુપના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે અને આ રોકેટ આ રોકેટ અવકાશમાં જઈને સંશોધન કરશે. રૂમી વનમાં ત્રણ ક્યુબ સેટેલાઇટ અને પચાસ પીઆઈસીઓ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યા છે, જે સબ ઓર્બિટલ ટ્રેજેક્ટરીમાં છોડવામાં આવે છે. આ સેટેલાઇટ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જનો અભ્યાસ કરશે અને ડેટા મોકલશે. રૂમી વન સામાન્ય ઇંધણ આધારિત હાઇબ્રિડ મોટર અને ઇલેક્ટ્રિકલી ટ્રિગર પેરાશૂટ ડિપ્લોયરથી સજ્જ છે. રૂમી વન રોકેટમાં લિક્વિડ અને સોલિડ ફ્યુલ પ્રોપેલન્ટ સિસ્ટમ છે, જેથી ઓપરેશનલ ખર્ચ ઘટે છે અને ક્ષમતા વધે છે. સ્પેસ ઝોન ઇન્ડિયાએ એરો ટેકનોલોજી છે તે સ્પેસ ઇન્ડસ્ટ્રીઝને ઓછા ખર્ચે યોગ્ય ટેકનોલોજી અને સુવિધાઓ આપવા માંગે છે.